તો હાય ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલ એટલે કે rockstar official ચેનલમાં. તો બધા મારા જે નવા ચાહક મિત્રો હોય તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, કમેન્ટ અને શેર કરી નાખો. અને હા, આજે હું જવાનો છું નડેશ્વર એટલે કે માતાના મંદિરે, નડાબેટ નડેશ્વરી માતાના મંદિરે દર્શન કરવા. તો કીધું પહેલાં વિચારું અમારા ડુવા ગામના જે ગોગ મહારાજ છે તલવાડાના, એટલે કે ઝેર બટાડે જસદીએ રાખે ના કોઈ રોગ, અરે પૂજાય બધી પૃથ્વીમાં તો ગાયનો વારુય ગોગ. એટલે ગોગ બાજુના દર્શન કરીને પછી કે આપણે નડાબેટ જઈએ. અને હું ને મારો ભાઈ રાહુલ અને કિશન ત્રણે જણા હેડ્યા મારા ધણીના દર્શન કરી અને નડાબેટ. અને પછી અમે તો લીધું ડાયરેક્ટ પેટ્રોલ પંપે બાઇક, કેમ કે હવે નડાબેટ જવાનું તો પેલા કીધું પેટ્રોલ પુરાવવું મસ્ત. તો કીધું એમ કર, ટંકી ફૂલ કરાવી. રાહુલ કે ટંકી તો ફૂલ નહીં કરાવી, 200નું પુરાવો જાત અને જો થઈ રહેશે તો વળતા 200નું પુરાવશો. પેટ્રોલ બીજું કમ્પ્લીટ પુરાઈ નાખ્યું બાઇકમાં. અને અમે તો પછી કીધું હવે રાહુલભાઈ હેડો આપણે નડાબેટની મોજ કરીએ.
Love you, love you. એ પોઈન્ટુ નડાબેટ, પોઈન્ટુ નડાબેટ, પોઈન્ટુ નડાબેટ. એ હાલો નડાબેટ, હાલો. અરે જાય એને જવા દો, મારલી હવા ખાવા દો, વળી વળી આવશે પાછા બારના હવા જ લેવા દો. કે છોડી જાય કદી આપના ના હોય, જે આપના હોય એ કદી છોડે નહીં. જાય એને જવા દો, મારલી હવા ખાવા દો, વળી વળી આવશે પાછા બારના હવા કે લેવા દો.
અને પછી મારો ભાઈ રાહુલ પડ્યો તો બાઇક તો સીધે સીધું જવા દે. એલા કીધું આ ભાઈ વાળા રોડે જવાનું તો બાઇક સીધું સીધું મત જવા દે, બાઇક પાછું લે. તો મારા ભાઈએ લીધું બાઇક પાછું, તો વાળે તો આ પાછું લીધું બાઇક હે. અને પછી આવી મોટા મોટી કેનાલ એટલે કે થરાદમાં, જેને જોયું ઠીક, ન જોયું તો કોઈ નહીં. બાઇકમાં ઓઇલ થઈ રહ્યું હતું. હવે કીધું ઓઇલ સારું, બાઇકના ગેરેજે પહોંચ્યા અમે રાહુલને બહુ બે જણા, મળ્યું નહીં અમને તો ઓઇલ. તો કીધું એમ કરો થોડો નાસ્તો કરો, બિસ્કીટ ને ચા ખાવ પડે. તો કે ઠીક છે. પછી બેસી ગયા અમે તો બિસ્કીટ ના ચા પીવા. મજબૂત રીતે ભૂખ લાગી હતી કે થોડો નાસ્તો કરે, પણ કેમ નડાબેટનો રસ્તો છેટો.
હુઈગોમ હુઈગોમ.
એ રાહુલ, એ આ કયું ગોમ? શું કહો? હુઈ ગોમ, હુઈ ગોમ, હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ ગોમ.
અને પછી બેસી ગયા અમે બાઇક માથે. અમે ત્રણ જણા, ત્રણ જણા બાદશાહ બેસી ગયા બાઇક માથે. અને પછી લીધી નડાબેટની શેર કરવા બાઇક લીધું મારા ભાઈ રાહુલીએ તો. અને વાતના વાતાડા રાહુલીએ વાત હતી તો જીતવા જ નથી. મેં કીધું આય રાહુલ રોકસ્ટાર બાહુલ બારોટે કીધું વાત કરવી બીજે કરવી, રોકસ્ટાર આગળ કરવી નહીં. પછી બે જણ ગીત ગાવાનું રાહુલીએ કર્યું ચાલો. મેં કીધું હેડો આમો જ હા. અને કીધું માતાજીની દયાથી નડાબેટ હટ આવે, હટ આવે, હટ આવે. અને પછી આવી ગયું નડાબેટ, એટલે કે 1 કિલોમીટર સીટું હતું ખાલી. તો તમે જોઈ લો મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં, વિડીયો એન્ડ તક જોજો. લાઈક, કમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલો નડેશ્વરી માતની જય.
તો મિત્રો, અમે હવે નડાબેટ ખાલી 1 જ કિલોમીટર દૂર રહ્યું છે અને પહોંચી ગયા છે. હું, મારો ભાઈ રાહુલ ને મારો ભાઈ નાનો કિશન, તો ત્રણેય જણા અમે આવી ગયા છે મોજ કરવા માટે. તો મિત્રો, જોડાતા રહેજો વિડીયોમાં એન્ડ તક.
અને પાછું ઓઇલ નવું લીધું હતું. કીધું મારા ભાઈ રાહુલ ઓઇલ ખાય બાઇક ઘણું, તો કીધું ઓઇલ પૂરી નાખ મસ્ત મજાનું. તો મારો ભાઈ રાહુલ બેસી ગયો ઓઇલ પૂરવા માટે. કીધું ઓઇલ પૂરી ટના ટન કર ને પછી આરામથી આપણે હેડે બે જણા બાઇક લઈને. કેમ કે પછી આ તો ઘણું ભાઈ શેટાનો હતો રૂટ, કીધું બાઇક લઈને જવરાય નહીં, પણ કે આરામથી આપણે હેડી ધીરે ધીરે જવું હોય મોજથી. કીધું વાત તો સાચી છે. અને જો આવી ગયો નડાબેટ, આવી ગયો મિત્રો, જો welcome Nadabet, welcome. અને નદી, નાળા, દરિયા જો મેઠું કોરું જોવા મળે મેઠું. અને આવી ગયું નડાબેટ, એટલે જુઓ સામે બોર્ડ મારેલું છે કે નડાબેટ સીમા દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવી ગયું ને નડાબેટ, તમે જોવાનું ભૂલતા નહીં.
પકડે પકડે, બંધ કર, બંધ કર.
અને મારો ભાઈ રાહુલ ને કિશન મને સોટ્યા ના સોટ્યા રહ્યા. અને બીજી વાત, અહીંયા બંગડી ચડાવવાથી તમારી મનોકામના હરેક પૂરી થાય. અને પછી મળી ગયા આપણા ચાહકો ઇન્સ્ટાગ્રામના અને યુટ્યુબના. જો મારા યુટ્યુબરો મને મળી ગયા.
અને પછી અમે ઘરથી લઈને ગયા હતા ઘઉંની રોટલી અને ડુંગળી, તળેલા મરસન. મારા ભાઈ રાહુલ લઈને આવ્યો તો કેરીનું અથાણું. પછી બેસી ગયા અમે તો પાગોટી વળી ખાવા, મોન મારો ભાઈ રાહુલ અને મારો કિશન તો વિડીયો બનાવતો હતો. એ કે હું પછી ખાવા ગઈ તો ઠીક. હવે ખાવા બેસી ધાપો ધાપ ને ખાવાની મોજ આવી ગઈ. મારો ભાઈ કેરીનું અથાણું ને જો મિત્રો, મરસું, ડુંગળી, ઘઉંની રોટલી તમે ખાલી એકવાર ખાતી હોય તો મોજ આવી ગયા, મોજ. હા મેરી જાન, ક્યાં બોલતી કંપની. અને તમે તો ક્યારે પણ ડુંગળી, મરચું અને ઘઉંની રોટલી તો ખાધી નહીં હોય, ખાધી હે? અને પછી 100 રૂપિયાની પાવતી ફળીને પઈ ગયા અમે તો અંદર. જુઓ, આ છે મેન વસ્તુ, સારી સારી જગ્યા જોવાની.
કે સૈયર મોરી રે, હે ચાંદાને પછવાડે સૂરજ કેદી એવું વિસરેલો. આજી સૈયર મોરી રે, સૈયર મોરી, સૈયર મોરી રે, એના વણનો કરનારો જાદવરાય એ ક્યારે આવશે રે લો? આ જાદવરાય એ ક્યારે આવશે રે લો?
અને પછી અમે તો ડાયરેક્ટ જ અહીંયા ઉતરી ગયા સીમા પાર, એટલે કે આપણે જે પાકિસ્તાન અને ભારતની સરહદે પહોંચી ગયા અમે તો, મોન મારો ભાઈ રાહુલ. અને જુઓ ખાલી સૈનિકો જુઓ, જય હો ભારત માતાની જય હો.
મિત્રો, આ સીમા દર્શન હે, તમને તો મોબાઈલ ઊંધું દેખાશે. સીમા દર્શન એટલે કે અમારા સીમાના દર્શન કરવા જે ઇન્ડિયામાં આવીએ એના દર્શન કરવા જો તમને તો મળે. મારે તો હવે શું કરું કહો, કંટાળી ગયો હું તો.
અને જો હું આવી ગયો પાછું, જે સરહદ છે આપણા જે ભારતની અને પાકિસ્તાનની, એ સરહદે આવે. તમે જો ના જોયું હોય તો મિત્રો જોઈ લેજો, કેમ કે ઘણા જણાને જોઈએ છે. અને ભાલા જુઓ સાહેબ, અમારા જે અંગરક્ષકો ઊભા છે, આવા તડકાના કાળા ભટ્ટ થઈ ગયા કોલસા જેવા, પણ સાહેબ એમને ધન્ય છે, એમની માતા પિતાને ધન્ય છે સાહેબ. એમના લીધે તો આપણે શાંતિથી ઘરે ખાવા અને જે હરીએ ફરીએ ખાવા ખાઈએ મોજથી, એમના લીધે સાહેબ. કેમ કે સાહેબ એમને સેલ્યુટ છે સાહેબ. અને મારા ચાહક મિત્રોને ખાસ વિનંતી છે કે કંઈ લાઈક કમેન્ટ નહીં, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ એક સૈનિક માટે સાહેબ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જય હિન્દ વંદે માતરમ લખવાનું ભૂલતા નહીં. મારા ખાસ યુટ્યુબર મિત્રોને ખાસ વિનંતી છે. તો સાહેબ એ જ વિચારવાનું કે આ છે સૈનિકો છે તો આપણે છીએ વાલા મારા ચાહકો, આ જે છે ને એટલે જ આપણે છીએ મિત્રો. અને પછી તો મને ઈચ્છા થઈ એક સોંગ ગીત ગાવાનું મારા સૈનિકો માટે, પણ કેવું ત્યારે. હા, આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. વંદે માતરમ, વંદે માતરમ. જય હિન્દ, જય ભારત. અને જો સામે જુઓ ખાલી, અહીં પાકિસ્તાન છે અને આ સાઈડ હું ભારતમાં જ ઊભો છું. આ ખાલી જાળી ન ગોઠવી હોત ને તો હું અંદર ફરીને ઓટો મારીને આવત રહો. અને જો આ કેવા, આ જો આ જે સાહેબ ઊભા છે, સાહેબ ધન્ય છે તમારી માતા પિતાને અને તમને પણ. અને એ પાછો મારા ઇન્સ્ટાગ્રામના ફ્રેન્ડ છે, મારા ખાસ મિત્ર છે. મને કે રાહુલભાઈ, હું તમારા રોજ વિડીયો જોઉં છું. આપણા ઠાકોરભાઈ છે, એમને ધન્ય છે સાહેબ હો. મને કે રાહુલભાઈ, હું તમારા ડેલી વિડીયો જોઉં છું. ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો આભાર. અને મેં કીધું સર, તમે મને આવો ને આવો સપોર્ટ કરશો તો એક દાડો પાકિસ્તાન આપણા ભારતમાં જ હશે. કેમ કે અમે ગીત એવા હલકે હલકે એવા ઢોલ ઉપર ગીત ગાવ ને તો પાકિસ્તાનવાળાની પથારી ફરી જશે, એવા મારા પાસે ગીત પડ્યા.
હાલ અમને પેલા લઈ લે ને. હાલ એક લઈ લે.
પછી અમે તો ગરમીની એવી માનતો તરસ લાગી, એવી ભરપૂર તરસ લાગી ને મેં કીધું હેડ રાહુલ ભાઈ, બેને આપણે પાણી પીનાવાના. અહીંયા તો મારા મિત્ર બે દેખો અહીંયા બેઠા હતા, ચાહક મિત્રો. અને પછી મારા ભાઈ કીધું રાહુલને તું લાવ ઠંડુ પાણી અને પીને પછી આ બીજું આપણે જોવા જઈએ. પછી પીધું પાણી, અમે તો અહીંયાથી નીકળી ગયા ભાઈ જોવા માટે. પછી એક બીજી વસ્તુ જોવાની હતી, અહીંયા એક સીડી હતી. પછી અમે તો સીડીએ સીડીએ ચડી ગયા ઉપર. ઉપર ચડ્યા ને એટલે અહીં જોવા ખાલી પાકિસ્તાનની સરહદ દેખવા માટે. આ છે આપણે આ બાજુ ઇન્ડિયા છે અને એ હું તમને પાકિસ્તાન બતાવું. એ દેખો ખાલી, એ ભાલો એ પાકિસ્તાન છે, એ રહ્યું ને એ પાકિસ્તાન છે. એ વસમાં આપણે જે દીવાર નાખેલી છે. આ બધા મિત્રો મારા યુટ્યુબરોને પાછો અહીંયા ઇન્સ્ટાગ્રામના રાહુલ બારોટનું અહીંયા પણ ચાહકો મળી જાય. હા, આપણો વચ્ચે ઝંડો છે ને ભારતનો, અને પેલી બાજુ પાકિસ્તાન છે. અહીંયા ટાટા સરે ટાટા એટલે કે ઘેટા ને બકરા. તો મિત્રો, અને આ છે નડાબેટ અને પાકિસ્તાનની એટલે કે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર. આ નડાબેટ છે, આ તમે જોઈ લો. અને આ તમે નહીં જોયું હોય તો તમે જોઈ લેજો એકવાર વિડીયો એન્ડ તક. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારે ઘડી ઘડી કહેવા તો મારે મોઢું દુખવા આવે, કેમ કે તમારા લીધે અમે બ્લોગ બનાવીએ છીએ, તમારા સપોર્ટથી અમે ચાલીએ છીએ. તો મિત્રો, એકવાર ફૂલ સપોર્ટ તમારા નાના ભાઈ રોકસ્ટારને કરી દો એટલે ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને પછી આવી ગયા અમે જે જોવાની વસ્તુ હતી સારી સારી. પછી હું અને મારો ભાઈ રાહુલ ને પછી કંઈક પબ્લિક હતી. પબ્લિક તો એટલે રવિવાર હતો એટલે કોઈ પબ્લિક તો ઓછી હતી, વધારે પબ્લિક હતી નહીં. કીધું હેડો રાહુલભાઈ, આપણે તો બંને જોઈએ. અને અહીંયા આપણા ફેન ફોલોઈંગ એ મળી ગઈ. જુઓ કેવા સૈનિકો ઊભા તોપને તડાકા લઈને ખાલી વાટ જોઈને બેઠા કરે, પાકિસ્તાનવાળા હુમલા કરે ને કરે એની પથારી ફરવા વાટ જોઈને બેઠા હે. પછી અમે તો જો આ મોટું મતલબ કહેવાય કે અહીંયા બેસવાનું છે, કોઈ નેતા આવે, મંત્રી આવે, કોઈ મોદી સાહેબ આવે કે ગમે તે મોટા અધિકારીઓ આવે, મંત્રીઓ આવે, તો અહીંયા બધા લોકો બેસી અને એમનું ભાષણ હોભળે, મતલબ કે એમની ચર્ચા હોભળે. વિડીયો એન્ડ તક જોજો. જુઓ, આ વિડીયો ચાલુ જ છે, પૂરો જોવાનું ભૂલતા નહીં.
અને પછી અમે તો મોહન મારા દોસ્ત રાહુલિયો, એટલે એ ડાયરેક્ટ જે અંગરક્ષકોના જે પૂતળા બનાવેલા હતા અહીંયા અમે તો કીધું હેડો ફોટો પડાવવાનો. પછી મળી મને તો બંદૂક, કીધું સાહેબ બંદૂક થોડી મો ટ્રેનિંગ લોરી અને એમ હું પબજી રમું છું અને મને એકમ ને AWM ને M4 ને કાર 90 ને બધી ચલાવતા આવડે. મને કે તમે તાર આવી જાજો રાહુલભાઈ. અને ખાસ મારા ચાહક મિત્ર નીકળ્યા કે મારા ઇન્સ્ટાના ફેન ફોલોવિંગમાં આવી ગયા મારા સાહેબ, મને મારા ખાસ ફ્રેન્ડ છે. મને કે રાહુલભાઈ હું તમારા ડેલી વિડીયો જોઉં છું. સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને મને કે તમે ત્યારે ડેલી આવો અને રોક અને અમને યાદ કરજો સાહેબ, રોકસ્ટાર અમને યાદ કરજો. હા સર હા. પછી સાહેબ જોડે જુઓ મારા ખાસ એવા સૈનિક જોડે મસ્ત ફોટો પડાયો. સાહેબ પણ મારા ફેન ફોલોઈંગ મારા ખાસ પરમ મિત્ર નીકળે. મને કે તમે તાર જેમ વિડીયો બનાવો બનાવો. મને કે બ્લોગર છો? કીધું હા સર. હું કીધું હજી નવા શરૂઆત કરું છું બ્લોગ બનાવવાની, તો કીધું આ નડાબેટ જવું અને થોડો વિડીયો બનાવીને. મને કે તમે તાર બેખોફ વિડીયો બનાવો. કીધું thank you sir, thank you. પછી મળી ગયા જુઓ ચાર સૈનિકો કેવા ઊભા મજબૂત રીતે. પછી અમે ડાયરેક્ટ અંદર ગયા. અને પછી મોહન રાહુલ ભાઈ ગયા નાવમાં, કીધું લાવ થોડી નાવની મોજ કરી દઈએ. જો મિત્રો હમણાં દ્વારકા ગયો તો નાવમાં બેવા ન મળી, પણ અહીંયા નાવ મળી, કીધું લાવ નાવમાં બે અને મોજ કરી લઈએ થોડી. પછી આજે સાહેબ છે એ પણ મારા ઇન્સ્ટાના ફ્રેન્ડ છે, મને મળ્યા. મને કે તમે મિસ્ટર બારોટ ને? કીધું હા સર. મને કે તમારા વિડીયો જબરજસ્ત, હું ડેલી રોજ જોઉં છું. તમે કે ઓલું સુઈગામ વાળી બસ આ ખાલી ખાલી આવી, આ કીધું મેં જ ગાવેલું. તો મને કે યાર મજા આવી ગયું ગીત સાંભળીને. મેં કીધું સર thank.
કોક તમે ઓવર મોડો તમે આવો રાત્રે બીજે કોક કરો તો આવો ને, એમને એમ તો ચમ ચમ આવું? હે? કોઈ તો તમે કરો તો તમે આવો.
તો મિત્રો, હવે હું વિડીયો એન્ડ કરું છું અને અમે નડાબેટ પૂરું જોઈ લીધું છે અને તમે ના જોયું હોય તો વિડીયોમાં આવીને પૂરું નડાબેટ જોઈ લેજો અને ભારત માતાની જય લખવાનું ભૂલતા નહીં, કેમ કે આ સરહદની પાર છે. નડાબેટ જોયું ના હોય તો જોઈ લેજો. જય માતાજી, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત. અને હવે લીધું પાછળ દો હમો એટલે કે મારા ઘર હમું ભાઈ જય માતાજી કીધું.
તારો મને અવાજ મારો બધો ભેગો થઈ જાય ને તમારે ભેગો થઈ જાય.
મારો ભાઈ હવે દાબીને બે જાતે, પણ રાહુલભાઈ દાબીને ના બે કેમ કે આગળ ગમે રોજડા આવે, કૂતરા આવે, હડકાયા ભડુરા આવે, ગમે આવે, ગાડી આવે, બાઈક આવે, જે આવે એટલે કીધું આપણે આરામથી બેસી જતું.
હવે એ બોલવાનો શબ્દ છે ને એ લેશે.
વાત સાચી, પણ એમ કરો કે પેલા ડાયરેક્ટ કેમ કે કીધું ભાઈ દગુને મળતા આવે ડાયરેક્ટ અમે હેડ્યા.
પ્રસાદ ખાવા ને ટાસ્ક આવે.